ખેરાલુ તાલુકામાં હાલારી મેમણ જમાતની સામાન્ય જનરલ સભાની મિટિંગ ખેરાલુ અલતયબાહ સોસાયટી ખાતે તારીખ ચોવીસ આઠને રવિવારે બપોરે યોજાઈ. આરીફભાઈ ડી મેમણના ઘરે રખાયું હતું સમગ્ર આયોજન. જમાતના અગ્રણી હાજી ફારૂક મેમણ, પત્રકાર ખેરાલુ સહિત પ્રમુખ રિયાઝી મેમણ હડોલની સદારતમાં મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં રફીકભાઈ ડી મેમણ, મોહમ્મદ હારૂનભાઈ કે મેમણ સહિત જીકરભાઈ કે મેમણ વડીલો પણ ઉપસ્થિત રહ્યા. હાજી જાવેદભાઈ મેમણ માસ્તર, હાજી કાદરભાઈ મેમણ સહિત હાજી ઇમ્તિયાઝભાઈ ડી મેમણ સહિત અશરફભાઈ મેમણ ડભોડા સહિત અકિલભાઈ એ મેમણ હડોલ અને અલ્તાફભાઈ મેમણ ડભોડા પણ ઉપસ્થિત રહ્યા. હાજી આદિલ કે મેમણે દુઆ કરી હતી. મિટિંગ શરૂ થઈ મુંબઈથી આવેલ ટપાલ વંચાણે લેવાઈ હતી. બંને ક્રેડિટ સોસાયટીઓના હિસાબો ચેક કરી હપ્તા પણ જમા લેવાયા. ત્યારબાદ મંત્રી હાજી ઇમ્તિયાઝભાઈ મેમણે જમાતના સભ્યોની વાર્ષિક ફી પણ જમા લીધી. ઘણા સમયથી બંધ પડેલ લગ્ન પ્રસંગે લાગા અને ખુરશીની રકમ ચાલુ કરવા સંમતિ લેવાઈ. અંતરસા દરગાહ ખાતે જમાતના ફેમિલી સાથે જમવાની વ્યવસ્થા સાથે પ્રોગ્રામ કરવા નક્કી કર્યું. તેમજ મુંબઈ ફેડરેશનની મિટિંગમાં જવાનું નક્કી કરવામાં આવ્યું. આરીફભાઈ ડી મેમણ પરિવાર તરફથી ચા નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. Online T V news reporter Farooq Memon, Kheralu.